મિત્રો, આપણે પૂગી ગયા છીએ પિંગલેશ્વર મેળામાં અને આપણને મળી ગઈ છે ઇન્સ્ટાગ્રામની હસ્તી. તમે બધા ઓળખતા હશો ભાઈને. મિત્રો, આપણને બીજી હસ્તી મળી ગઈ છે. જો ભાઈ, આજે આપણને બધી હસ્તી જ મળે. ત્રીજી હસ્તી મારા ગામની. મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે છે ભાદરવી. આજે જવાનું છે અમારે, ક્યાં જવાનું છે આપણે?
ગોપનાથ.
આજે જવાનું છે અમારે ગોપનાથ. તો આજે છે ત્યાં મેળો અને આજે ભાદરવીનો મેળો એટલે જવાનું છે ગોપનાથ. તો અમારે જો
આપણે હાથમ આઠમમાં તો કેન્સર હતું, આપણે આ કાલે ગોઠવી નાખ્યું.
એટલે આખરે ભાદરવીમાં ગોઠવી નાખ્યું અને બે ભાઈ થઈ ગયા છે ત્યાર અને હવે નીકળી મેળામાં જવા માટે. આમ તો મોડું થઈ ગયું છે થોડુંક ઘણું. તો મિત્રો, આજે અમારે જવાનું તો ગોપનાથ, પણ થોડુંક એમાં એવું છે, પહેલાં આજે જવાનું છે ડોરિયા અને ન્યાય મેળો છે એટલે પછી ન્યાલી જઈશું ગોપનાથ. તો પહેલાં જઈએ ડોરિયા, એક ભાઈ બનાવેલો છે તો પહેલાં એ કહે કે ન્યાય જઈએ ને હું ગૌતમ થઈ ગયા છે ત્યાર અને હવે આપણે ગાડી કાઢીને નીકળી ડોરિયા. એટલે મિત્રો, પહોંચી ગયા આપણે પિંગલેશ્વર. ડોરિયાની હસ્તી સંધુભાઈ.
ગલતી હો ગઈ તમારે.
ભાઈ કઈ એમને મૂકીને ને જો આપણે જે ભાઈ બહેન કહેતા હતા ને મળી ગયા છે. અને હવે આપણે જવાનું છે ગોપનાથ ને પછી તમને હવે હજી આવું પિંગલેશ્વર એવું લાગે તો. અને અમે જો આજે બધા
મજા આવી ગઈ.
અહીં આપણે જવા લગભગ આપણે અહીં આપણે નીકળાઈ જાય દરિયાની અંદર.
ક્યાં અહીં જવાનું છે આપણે પિંગલેશ્વર. અને અત્યારે તો અમે આવી ગયા છે તો દરિયામાં. આ છે ડોરિયાનો મેળો. તો
આપણી જોડે ભાઈ જોડાણા છે. પૂછી ભાઈ, તમને કેવું લાગ્યું અહીંયા?
બહુ બહુ મજા આવી ગઈ. આપણે બીજી ફેરી આવેલા છે એવું અહીંયા મજા આવે એવું છે. હજી પિંગલા છે આપણે દરિયાની અંદર.
તમે બીજી વાર આવો, હું પહેલી વાર જ આવ્યો. અમે પહેલી વાર આવ્યા ને આ ભાઈ બીજી વાર આવ્યા છે.
તો ભાઈનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો, બે ભાઈ અમે ગોતણીયા કર્યા.
ભાઈ, અમે અમે અડધી કલાક પહેલા આવી ગયા અને ભાઈ ફોન સ્વિચ ઓફ કરીને વ્લોગ ઉતારતા હતા.
શૂટિંગ હતું એટલે ચાલુ, એટલે એરોપ્લેન મેક દીધેલું હતું આપણે.
અમે ગોતી ભાઈને, ભાઈનો ફોન કેમ દીધો, પણ ફાઇનલી મળી ગયા છે ભાઈને. જો આ છે મેળો.
કઈ રીતે ફૂટી ગયું થોડું થોડું ટાયર.
એટલે આ બધે બધે પાણી આવ્યું, પાણી તો અત્યારે સામે બધી છે. અને ખાસ તો મિત્રો તો બધા છે ને અહીંયા નાવા વધારે આવે જો આ બધા. તો મિત્રો, આપણને જો હસ્તી મળી ગઈ છે અને જો આ બધા ભાઈઓ મળી ગયા, આવી ગયા છે બધા મેળો કરવા. શું છે ભાઈ, કેમ છે કમલેશ? અરે એકદમ શાંતિ. હજી તો પાછા પિંગલેશ્વર જવાના છે ને, ઘણા મેળા લેવાના છે. એકલા એકલા બધા આવી જાઓ, પવનેલા છે તોય તે જો આ બધા. તો હવે હે
સાથે ન લવાય છે ભાઈને, સાથે ન લવાય. હા, લોચામ પડી એકલા એકલા હોય.
અમે તો ભાઈ એકલા છે એટલે તો અમે તો બે ભાઈ જ હોય. ઓલાનું માયક તારી ભાઈ છે કેવું છે અહીંયા માટે હોય, પણ અમે એનું માયક લઈને આવી આવ્યા. તો મિત્રો, અહીંયા તો જો આ પીપોડા વાળા ઘંટારો લાવી દીધો. ઘડી એટલા ઘડી ઘડી જમી ગયા ને તો પીપોડા બહુ વગાડે. તમને કદાચ અવાજ આવતો છે પીપોડાનો, પણ બહુ અવાજ આવે એટલે હવે અમે નીકળી ગયા તો ઓલા આપણે પિંગલેશ્વર. અનિલભાઈ જો આ શૂટ કરે છે, આમાં આમાં બે ભાઈ શૂટ કરી, આમાં ઈ શૂટ કરે, એ વારું કરે ને હું એને શૂટ કરું.
કેમ ભાઈ પીપોડા કેમ બધા વગાડે
પીપોડા એટલે બહુ માથું ચડી ગયું.
વધારે તો છે ને? જો અત્યારે તો છે ને પીપોડાથી વધારે કંટાળી છે તો બધા ભૂ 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 છે ને.
થવા દે. ખૂબ ખૂબ નીકળ્યા કરે. આમ જો, આમ એકની જે ગાડી એકની પાડી દીધી.
હજી તો
આમ જો, આમ કેમ મકડી મેકડી.
ઓ કોકની ગાડી પાડી દીધી મારી એ આપણી ગાડી આમાં કે છે મારા ભાઈ, ધ્યાન રાખજે તું.
હજી તો વાર છે, પિંગલેશ્વર તો આવો.
હજી પિંગલેશ્વર તો મિત્રો આના કરતા વધારે પીપોડા વાગતા છે, કારણ કે ઓલા મેળામાં અમે જાય એટલે અમને ખબર છે વધારે. તો ગાઈસ અમે લોકો ગાડી ભૂલી ગયા, ગાડી સામે પડી અને અમે બધા આમ ગોતીએ. એટલે હવે ગતનભાઈ ગાડી લેવા ગયા છે ને, લઈને આવે છો ગાડી ત્યાં પડી દે. ફાઇનલી અમારી ગાડી જો આવી ગઈ છે.
મને તો એમ થયું બસ પગ ઉપાડી ગયું હવે.
મને એમ જ ચૂડો બોલે આપણા ગામડામાં મેં ગાડી થોડી. તો હાલો ભાઈ હવે નીકળીએ આપણે પિંગલેશ્વર અને પછી ત્યાં મળીએ તમને.
તો મિત્રો આપણે હવે જાય છીએ પિંગલેશ્વર.
તો બ્લોક બનાવવા
આપણે ચોરિયાથી તો નીકળી ગયા, હવે પિંગલેશ્વર જઈને જોઈએ કેવું પબ્લિક છે.
ગાઈસ જો આમ રસ્તો કેવો થઈ ગયો, નકર જો આ દરિયો હતો ને બદલે આ બધા ગાડીઓ આગળ કે રસ્તો કરી નાખ્યો કેવો છે. નકર છે ને આટલો બધો રસ્તો હોય નહીં આવો. હવે અત્યારે ગાડીઓ હાલે હાલે તમારે છે ને, પણ નકર ભીનું હોય ને તો ગાડી એક આટલી બધી હાલે નીચે તો આપણે.
તો આપણે એક ભાઈ આવે છે પાસે, એની વાટે છે જયસુખભાઈ જાય ગાડી ઊભી રાખી દે. કેમ એક નંબર લાગે ને? ઓહો એ
ઓહો એ હું હવે
પાર્કિંગ જો ગાડીની તમે ખાલી
મને એમ લાગે છે આ સડક્યું ને એટલે પડી છે કે પછી એમને પડી છે એમ કઈ ખબર ના પડે.
નહીં, અહીંયા પાર્કિંગ કરેલું છે એવું છે, બીજું કઈ નથી.
તો ગાઈસ અમારા અનિલભાઈ છે ને બહુ જ ગાડી હાંકવામાં છે ને વીસ જો હજી કેટલી વાર લાગી પણ હજી આવ્યા નથી, એટલે હવે આવતા હશે કદાચ. બહુ
અહીંયા સુધી ચુવાઈ ગયો તો.
છે ને જો આ રસ્તો આવો છે ને પીણા વાળો છે ને એટલે થોડુંક કેવરાવે ભાઈને ને ભાઈ છે ને હવા એટલે થોડુંક કેવરાવે. અમે તો કાંઈ જો આમાં તો ઘણી વાર અમે તો જતા જ હોય એટલે અમારે વાંધો ન આવે. અને ભાઈને કેવરાવે, ભાઈ આ રસ્તામાં આવે ને એટલે જો એની ગાડી એવું લાગે છે ને એની હજી નથી આવતા. એને કે છે કેટલું ખબર છે, બસો મીટર જેટલું,
એ બધા છૂટકુરા ઉભા રહી જાય છે.
બસો મીટર જેટલું છે ને તોય ભાઈને એટલી વાર લાગે. તો હજી ગોપનાથ તો ક્યારે પૂછ્યું, સાડા અગિયાર તો અમારે ભાઈને થઈ ગયા. આ બધા જો કેવા લેવડો લેવો જાય, પણ અમારા ભાઈ નથી આવતા એટલે આકડી આવશે ને પછી જઈએ હવે કદાચ ને પિંગલેશ્વર ને પછી ગોપનાથ જવું.
આપણા જયસુખભાઈ જાય અનિલભાઈ, કેવું લાગ્યું જયસુખભાઈ? ટ્રાફિક કેવું લાગ્યું તમને?
ટ્રાફિક ની ક્યાં કરે છે યાર, કેવું ટ્રાફિક છે.
અનિલભાઈ ટ્રાફિક કેવું લાગ્યું?
એટલે અડધા મેળામાં આપણે શેઠ થી આવી.
તો મિત્રો આપણે પૂગી જશે પિંગલેશ્વર મેળામાં અને આપણને મળી ગઈ છે ઇન્સ્ટાગ્રામ ની હસ્તી.
હું હાલે ભાઈ આનંદમાં?
તમે બધા ઓળખતા હશો ભાઈને.
મોજે મોજ હો ભાઈ, એકદમ આનંદમાં.
શું હાલે ભાઈ?
બસ શાંતિ હાવ. મેરો કરવા આવ્યા છે.
આજે ભાઈ મેળો કરવા આવી ગયા પિંગલેશ્વર.
ભાઈનો આપણે એક વિડીયો છે બુલેટ વાળો, તમને ખબર હોય તો.
ભાઈ હમણાં બહુ રોસ્ટિંગ હાલે છે રોયલ રાજા, એટલે તમને ખબર જ હશે ભાઈને.
હે હા, રોજ બાકી તો જો માવો ખાઈ અત્યારે તો.
ભાઈ જા બધા.
બા આનંદમાં હો ભાઈ, એકદમ મોજે મોજ.
તો હવે ભાઈ ભાગ્યા છે અને હવે આપણે ભાઈને જવાનું છે ભુવાની ને અમારે જવાનું છે ગોપનાથ. હવે ભાઈ પછી મળીએ આપણે પાછા. હાલો ભાઈ, હાલો અનિલભાઈ, હવે આપણે આમ જઈએ ને આવડે ભાઈ સાહેબ. હવે
આપણે આ લાલજીભાઈ કેમ છે, મજામાં?
મજામાં.
આવો મહેશભાઈ, શું લીધું આ?
આ માંડવી ને
ઓ my God. Lalbhai તમને કેમ છે, સારું થઈ ગયું હવે?
મેરો તો કરવો પડે ને.
હેરો તો કરવો પડે ને, એમ કરો હાલે.
કેમ છે? બાકી મેળો
બસ. ઓ હોય ખરેડની હસ્તી હો.
ગમે એ થાય, બાકી મારો મેળો મૂકવાનો થતો નથી. ત્રણ નંબરનો કાદો મેલો. ખાવા માટે હાલો હાલો નાસ્તો કરો.
બસ કરી લ્યો.
છોકરા ભાઈ કીધું છે ને એક વાર.
ભાઈ આપણે સરસા કરે છે, જો ટ્રેક્ટર લેવાની હો, બધી હસ્તી ટ્રેક્ટર એની. બોલો
મિત્રો આપણને બીજી હસ્તી મળી ગઈ છે. જો ભાઈ હમણાં તુલસી ધામ હતા ને પાછા અહીંયા આવી ગયા બીજી હસ્તી. હમણાં દિનેશભાઈ હતા ને પછી તો ભાઈ કૌશિકભાઈ નો લાવ્યા.
એવું નથી, તમે ડાયરેક્ટ ત્યાંથી આવતા ને ત્યાં રસ્તા મેં કીધું આવશે મેળો તો
એવું છે. તો ભાઈ આપણને મળી ગયા છે. તો આપણે ભાઈના ગામ ભાઈ જવાનું તો કૌશિકભાઈને મેસેજ કર્યો હતો, પણ મેં કીધું ભાઈ પાસે જાવું એમ.
મળી ગયા ને?
મળી ગયા. કૌશિકભાઈ ભાઈ જવાનું છે ત્યારે આવશું હવે. ભાઈ આજે આપણને બધી હસ્તી જ મળે. ત્રીજી હસ્તી મારા ગામની, અમારા ગામની નીકળી બધી હસ્તી જ મળે છે. કૌશિકભાઈ ને બધા ના આવ્યા, પણ આ બધી હસ્તી હસ્તી બધી આવી છે આજ. તમે કેમ એકલા એકલા? હાલો
આપણે તૈયારની હસ્તી હવે જેકભાઈ પિંગળેશ્વરના મેળામાં આવ્યો છે, તો આપણે જે જે બારી એને જો કેમેરામેન બનાવી દીધા. શું કેવું અનિલભાઈ તમારો?
બધા આપણે કેમેરામેન બધા ફોન જ પકડાવે બોલે.
હાલો તો આપણે નીકળીએ.
તો મિત્રો હવે અમે મેળામાં છે ને પીપળાનો અવાજ સાંભળી સાંભળીને થાકી ગયા ને હવે ભાગ્યા ઘરે. તો હવે શું અમારી ગાડી કાઢી અને નીકળી જઈ પાછા ઘરે જવા માટે. એટલે થોડુંક હવે હા તો ટ્રાફિક છે બધું કરો.
તો નીકળવું ને આપણે નીકળીશું.
પહેલાં છે ને ટ્રાફિક ક્લિયર કરવું પડશે. એટલે પહેલાં છે ને આ ગાડીઓ બધાની છે ને ગાડી પહેલાં બે ત્રણ ખેંચી નાખીએ. આ તો બુલેટ આડું છે કોકનું, બુલેટ છે આડું, પાડતો નહીં બીજું કઈ નહીં મારો ભાઈ. વાહ વાહ,
ગરમી કરાવી દીધી.
ગેરેજનું કામ કરે ને એટલે એનાથી ગાડી લેવો ને કે ન લે. જરાક લઈ લે મારા લઈ જા. ઓલી ખેંચી ને એવું કામ કર. હા એવું છે આવું બધું. ગાડી કાઢવાની છે મારે ને. હાલો રેડી રેડી રેડી. એટલામાં તો વીસ જણ, એટલામાં હાથી વીયો જાય. અમારી ગાડી શું છે. હાલો ભાઈ હવે ગાડી કાઢીને પછી મળીએ તમને ખરેડીથી ને.
હાલો જઈશું ભાગવું ને.
હાલો હવે નીકળીએ. ગાઈસ અમારા ગામની હસ્તી બધી.
ક્યારે રમવા વાળા ભાઈ?
હા અમારા ગામની હસ્તી મળી ગઈ છે.
એ કેરમ નથી રમતો. Hi guys.
હાલો નીકળો ને તો.
હા, નીકળીએ.
બાકી
હલવાય ને.
એ ટ્રાફિક કેમ છે?
બહુ ટ્રાફિક છે ભાઈ. આ કરતા નવરાઈ આવી જવાય, મેરો કરવું હોય તો આમ નવરાઈ અવાય.
એના જેવું નહીં.
સમય
ટ્રાફિક ક્લિયર કરાવે છે. હાલો ભાઈ, હાલો, હાલો, તમારી ગાડી ક્યાં છે?
ગાડી આગળ છે, મેળો કરવા જવાનું બાકી છે.
તો મિત્રો, મેળામાંથી આવી ગયા ને હવે તો ભાઈને થોડા પીધી દીધી દુકાને ને હવે ભાઈ ગયા છીએ અમે ઘરે. તો જો આ બધા તો
તો મળીએ હવે પાછા.
મળીએ ભાઈ આપણે એક પાછા બીજી વાર. અને હવે ભાઈ પાછા આપણી ઘરે આવશે એકવાર, બાકી છે ભાઈ. તો મિત્રો, હવે અમે જય ગોપનાથ. તો આ બ્લોગને આપણે એન્ડ કરી નાખીએ. તો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ તમને બીજા બ્લોગમાં. બાય.